જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે આઠ દસ બે હજાર પચીસના રોજ બનાસકાંઠા જિલ્લાનો જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક પાંચસો ને ચોત્રીસ ક્યુસેક પાણીની આવક છે. દાંતીવાડા ડેમની સપાટી છસો ને બે પોઈન્ટ પચાસ ફૂટે પહોંચી ગઈ છે. દાંતીવાડા ડેમની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે. દાંતીવાડા ડેમ પંચાણું પોઈન્ટ એકસઠ ટકા ભરાઈ ગયો છે અને હાલમાં દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં બિલકુલ પણ પાણી છોડવામાં આવી રહ્યું નથી. એટલે ઘણા બધા મિત્રોની કોમેન્ટો આવતી હતી કે હવે દાંતીવાડા ડેમમાંથી બનાસ નદીમાં પાણી છોડવામાં ક્યારે આવશે? તો મિત્રો, દાંતીવાડા ડેમની સપાટી તેની સપાટી પ્રમાણે સંપૂર્ણ રીતે ભરાઈ જશે અને ઉપરવાસમાં પાણીની આવક ચાલુ હશે તેટલું મિત્રો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. એટલે મિત્રો, તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.